કાપોદ્રા પોલીસે બંધ મકાનમાંથી ગેસના બાટલાની ચોરી કરતા શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપીએ ચોરી કરેલા 25 જેટલા ગેસના સિલિન્ડર પોલીસે કબજે કર્યા છે. સુરતના કાપોદ્રા સહિત અલગ અલગ વિસ્તારમાં બંધ મકાનને ટાર્ગેટ કરી તેમાંથી ગેસના બાટલાની ચોરીની ઘટના બની હતી, જેને લઈને કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ પીજી ડાયરા અને તેમની ટીમના માણસો અનડિટેક્ટ ગુના શોધવા માટે પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે બાતમીના આધારે કાપોદ્રા પોલીસે રમેશ પરમાર નામના એક ઇસમને ઝડપી પાડ્યો હતો. રમેશ પરમાર બંધ મકાનમાંથી ગેસના બાટલાની ચોરી કરતો હતો. પોલીસે જ્યારે આરોપીને ઝડપી પાડ્યો ત્યારે તેની પાસે એક ગેસની બોટલ હતી, જેથી પોલીસે ગેસના બાટલાના ઓરિજિનલ બિલ, ચલણ કે પછી અન્ય માલિકીના પુરાવા માંગતા આરોપી રમેશ પરમાર પાસે કોઈ પણ પુરાવા મળી આવ્યા ન હતા. તેથી પોલીસે આરોપી રમેશ પરમારની ધરપકડ કરી પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે સુરતના અલગ અલગ વિસ્તારમાંથી બપોરે તેમજ રાત્રિના સમયે બંધ મકાનના દરવાજા ચાવી વડે ખોલી ઘરની અંદરથી ગેસના બાટલાની ચોરી કરતો હતો. કાપોદ્રા પોલીસ દ્વારા આરોપી રમેશ પરમાર પાસેથી 25 જેટલા ગેસના બાટલા કબજે કરવામાં આવ્યા હતા, જેની કિંમત 63,500 રૂપિયા થવા પામે છે. આ ઉપરાંત આરોપી ચોરી કરતા સમયે જે મોટરસાયકલનો ઉપયોગ કરતો હતો તે મોટરસાયકલ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે.
અત્રેના ડિવિઝનના કાપોદ્રા પોસ્ટ વિસ્તારમાં દિવસ તથા રાત દરમિયાન બંધ ઘરની અંદર ડુપ્લિકેટ ચાવીથી તાળું ખોલી અને પ્રવેશ કરી અને ગેસની બોટલો ચોરાતી હોય એ પ્રકારની એક ફરિયાદ આવેલી, જે અનુસંધાને કાપોદ્રા પીઆઈ શ્રી ચૌધરી સાહેબ તથા તેમના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી દાવરા સાહેબ અને સ્ટાફના માણસો પોતાના અંગત બાતમીદારો તથા ટેકનિકલ સર્વેલન્સ ટીમ સીસીટીવી કેમેરાના આધારે આરોપી રાજુભાઈ ઉકાભાઈ પરમાર, મૂળ રહે મનનનગર સોસાયટી ચીકુવાડી તથા મૂળ વતન એમનું રાજુલા ગામનું ઉટિયા હોય, તેઓને સીસીટીવી ફૂટેજના આધારે તેમજ પોતાના અંગત બાતમીદારોની બાતમીના આધારે પકડી પાડેલ અને તેઓ પાસેથી કુલ 25 જેટલા બાટલાઓ રિકવર કરેલ છે. અને આ બાટલાઓની ચોરી તેમને સુરત શહેરના કાપોદ્રા પોસ્ટે વિસ્તાર તથા ચોક બજાર પોસ્ટે વિસ્તારમાંથી કરેલા હોવાનું હાલ તેઓ જણાવી રહેલ છે અને આ ગુનાની વિશેષ તપાસ હાલમાં ચાલુ છે.
હાલ તો કાપોદ્રા પોલીસે 25 ગેસની બોટલ અને મોટરસાયકલ કુલ મળીને 88,500 રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી રમેશ પરમારની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.